તો સાબરકાંઠા, પાટણ બાદ મહેસાણાની અંદર પણ વરસાદ. મોઢેરા ચોકડી, રાધનપુર ચોકડી વિસ્તારની અંદર વરસાદ. મહેસાણાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ થઈ રહ્યો છે. તો મહેસાણામાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે.
મહેસાણા જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. હું દ્રશ્યો બતાવવા જઈએ મહેસાણાના માલગોડાઉન રોડના, કઈ રીતે હાલમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને વરસાદ પડવાના કારણે મુખ્ય રસ્તા પર પાણી ભરાયા છે. માલગોડાઉન રોડના દ્રશ્યો છે, કઈ રીતે વરસાદના આગમન થતા મુખ્ય રોડ ઉપર લગભગ 1થી 2 ફૂટના પાણી ભરાયેલા જોવા મળે છે. તમામ વાહનો ક્યાંક ને ક્યાંક પાણીની અંદર હાલ ઉભેલા જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક સ્થાનિકો પરેશાન છે, કારણ કે જે રીતે વરસાદનું આગમન થયું ને વરસાદના આગમનની સાથે જ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. વાહન ચાલકો હાલ ક્યાંક ને ક્યાંક પરેશાન છે, કારણ કે જે રીતે વરસાદ પડી રહ્યો છે ને વરસાદ પડતાની સાથે જ મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. મહેસાણા નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરે છે, પરંતુ જે પાણી નીકળવું જોઈએ તે મુખ્ય રસ્તા ઉપરથી નીકળતું નથી ને તેના આ દ્રશ્યો છે. હાલમાં આ તમામ રોડ ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.